Una તાલુકાના વાંસોજ ગામે સ્વર્ગીય શ્રી ચુનીલાલ રેવાશંકર રાવલના તથા સમસ્ત વાંસોજ ગામના પિતૃ મોક્ષાર્થે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં Unaના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના સુપુત્ર વિજયભાઈ રાઠોડે હાજરી આપી. આ તકે તેઓની સાથે શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ કારિયા, શહેર ભાજપ મહામંત્રી શ્રી કિરીટભાઈ વાચા, કોળી સમાજના યુવા અગ્રણી શ્રી કમલેશભાઈ બાંભણિયા, સરપંચ શ્રી મોહનભાઈ વાચા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. Report Kanabhai Solanki, Diu mirror news.
આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને Subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you.